નમસ્કાર, જય ગૌ માતા. આજરોજ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ આ અમારા વડીલ શ્રી વનમાળી કાકા કે જેઓ પહેલેથી જ કૃષિ જોડે જોડાયેલા અને ગ્રામ સેવક તરીકેની સેવા બજાવી હતી અને પછી વિસ્તરણ અધિકારી તરીકે નિવૃત્ત થયા હતા સોનગઢ મુકામે તાપી જિલ્લાથી. એઓએ જે પ્રાકૃતિક કૃષિની અંદર જે પહેલ કરી છે અને આ જે સુરત જિલ્લાના મહુવા તાલુકાનું, હાલ અંબિકા તાલુકો અનું આ જે વેલણપુર ગામ છે, વેલણપુર અને કાંકરિયાની જે બોર્ડર પર આવેલો આ જમીનનો જે ટુકડો છે એની અંદર એમણે પરમેનન્ટ માંડવો બનાવ્યો છે. એકી સાથે પંચસ્તરીય જે આ પાકોની પદ્ધતિ છે એમણે જે બનાવ્યું છે એ આપણે એમના જ સ્વમુખે આપણે સાંભળીએ. એમણે જે ગતિવિધિ અનુસાર જે કંઈક આયોજન કર્યું છે, સરસ મજાનું આયોજનબદ્ધ એનું છે. વેલાવાળા છે, હલ્દી એટલે કે કંદ વર્ગમાં છે, શાકભાજી પાકમાં ટામેટા છે, ભાજીપાલાની અંદર આપણા ભાજીપાલાઓ છે. તો આ બધા વિશેની માહિતી આપણે વનમાળી કાકા પાસે સાંભળીએ.
જય ગૌ માતા. તો આમાં હું કે પહેલાંમાં તુરિયા હતા, તુરિયાનો પાક કરેલો હતો. એ તુરિયાનો પાક મેં જુ- જુલાઈ જુલાઈમાં કાપી નાખ્યો. પછી એને ખેડીને તૈયાર કરી ને એમાં જુલાઈ મે મહિનામાં આમાં હળદી બનાવેલી હતી. બિયારણ એક મણ બિયારણ લીધું હતું, એ ફક્ત બિયારણ માટે જ મેં કરેલું હતું, કારણ કે આવતા વર્ષે મને બિયારણ જોઈએ છે.
બરાબર.
એટલે એ તુરિયા કાપી નાખ્યા, એના વેલા એક જગ્યાએ ઢગ મારી દીધો, એને કમ્પોસ્ટ કર્યું.
આ અત્યારે આ કમ્પોસ્ટ દેખાય જ છે, એના ઉપર ગોબર સ્લરી નાખી દીધી.
કમ્પોસ્ટ, આ કમ્પોસ્ટ નાખી દીધી, કમ્પોસ્ટ કર્યું. પછી હમણાં વીસ સપ્ટેમ્બરે દૂધી રોપી દીધી. દૂધી રોપી, છોડ નાના હતા ને પછી થોડી પાળી ચડાવી દીધી. પાળી ચડાવી એટલે ટ્રેક્ટરની પાળી ચડાવી, વચ્ચે વચ્ચે એક પાળી આવી ને એ ચાસમાં નવ બાય નવ ફૂટનો ગાળો છે.
હમ. માંડવા આ બે થાંભલા વચ્ચે.
બે થાંભલા વચ્ચેનો.
હમ.
હવે પાળી વચ્ચે એક આવી ને આ દૂધીની લાઈનમાં આવી. તો દૂધીની લાઈનમાં શું કર્યું કે થાંભલા થાંભલાએ ટામેટાનો છોડ રોપ્યા.
હમ. હમ.
હવે નવ ફૂટમાં એટલે સાડા ચાર ફૂટે દૂધી રોપેલી. હવે બે દૂધીની વચ્ચે એક મરચાંનો છોડ વાવ્યો.
બરાબર.
પછી અને થાંભલા થાંભલા ટામેટા, એટલે એક જ લાઈનમાં મરચાં, ટામેટાં ને દૂધી.
દૂધી.
જે વચ્ચેનો પાક નવરો પડ્યો એમાં શું કર્યું, એકમાં ધાણા નાખ્યા, એકમાં મેથી નાખી, એકમાં પાલક નાખેલી છે, એકમાં ભીંડા નાખેલા છે, એકમાં ચોળી નાખેલી છે.
હમ. હમ. બરાબર. હમ.
ને બે બીજી જ વસ્તુ છે.
એટલે એકી સાથે વિવિધ વસ્તુઓ.
નંબર બે ચાર છે ને વેંગણના કરેલા છે.
બરાબર. આ બધું જે શાકભાજીઓ જે તૈયાર થાય છે એને હાલ આપ કઈ રીતે વેચાણ કરો છો?
હવે બાજુ જો મારી તો એક હવે ત્યાં ઝેર વિસ્તારોમાં તો વેચાણ શું થાય, એને લીધે શું છે કે ત્યાં આવક બી મળે પણ બહુ સરભર થઈ જાય એમ.
થોડુંક આપણા કિલોમીટર વધે છે અહીંયાથી જવાનો, એની ઓપ્શનમાં આપણને બારડોલી સ્વરાજ આશ્રમને હા સારું પડે છે,
આ કિલોમીટર વધી જાય એટલે આ એટલે સરભર થઈ જાય, સારું પડે. પણ અહીંયા શું છે, મારે મોટે ભાગે છે ને અહીંના અહીંયાથી જ વેચાઈ જાય છે.
અહીંયાથી જ વેચાઈ જાય છે. એમના સ્થળ પરથી જ આ વનમાળી કાકાના આ જે ફાર્મ છે, આ મોડેલ ફાર્મ, એના જગ્યા પરથી જ ઘણા ભાગની શાકભાજીઓ વેચાઈ જાય છે.
કારણ કે હવે મારે તો શું છે કે મને મને જ કે કે જો મારું મને ભાવ થોડોક ઓછો મળે જ ચાલશે, પણ એ પાંચ લોકો કે પચીસ લોકો ખાશે ને એના જીવનમાં પરિવર્તન આવે એ મારા માટે બહુ મહત્ત્વનું છે.
એ જ બહુ મોટું છે.
હવે આ હું કરું એટલે મજૂર જોઈએ, એટલે હું છ કુટુંબ મારા દરરોજ ડેલી સર્વિસ કામ કરે, એટલે છ કુટુંબનો રોજગારી બી આપું છું વાડી જોડે.
બરાબર. હમ. આ વાડી જોડે. બરાબર. સરસ મજાની આ પ્રવૃત્તિ છે. આપ જ્યારે આ જમીન તૈયારી કરી ત્યારે જમીનને તૈયારી કરવા માટે શું શું આપણે પહેલાં એની જે પ્રયુક્તિ કરી હતી એના વિશે જરાક વાત કરી દેવો એટલે આપણે.
હમ જો આમાં શું છે, દૂધી જ્યારે વાવવાની હતી તો એના ખાડા બનાવી દીધા, બે બાય બેનો ખાડો બનાવી દીધો, દોઢ ફૂટ જેવો ઊંડો બનાવ્યો, એ બધા ખાડા બનાવ્યા, એમાં ઘન જીવામૃત નાખી દીધું.
જી. બરાબર.
ઘન જીવામાંથી ટગારું ટગારું નાખીને એને ભરી દીધા, કારણ કે મારે પણ ઘન જીવામૃત ઘણું હતું એટલે.
હા.
ને પછી એને માટી વાળી ને પછી એમાં બી મૂકી દીધા.
બરાબર.
ને ટામેટામાં બી ટામેટામાં મોટો ખાડો નહીં કરેલો, નાના ખાડા કરેલો કોદાળીથી, એમાં ઘન જીવામૃત મૂક્યું, એના પર ટામેટાનો છોડ રોપ્યો, એના પર મરચાંનો છોડ રોપ્યો.
હમ. હમ. બરાબર છે.
ને આ મેથી
અત્યારે આપ જોઈ શકો કે આની અંદર એક એના પાનની પાન આપણને કહે છે, કોઈ કાણું નથી, કોઈ રોગ જીવાત નથી.
નથી, કોઈ જીવાત નથી.
પણ કદાચ આ અત્યારે હવામાનની પરિવર્તનને લીધે કોઈક વાર કંઈક જીવાત એવું આવે તો આપ એના માટે શું પ્રયુક્તિ કરો છો?
હું ગૌકૃપા અમૃતમ, ખાટી છાશ ને બ્રહ્માસ્ત્ર, જવારણ
બરાબર. હા. બરાબર. બરાબર. એટલે આ રીતે એનો ઉપયોગ કરે, કોમ્બિનેશન કરીને.
કોમ્બિનેશન કરીને ઉપયોગ કરું છું.
હા.
ગૌમૂત્ર
તમને એવું લાગે આજે તમે છેલ્લા પાંચ વર્ષથી કરો છો પ્રાકૃતિક કૃષિ, શેરડીથી શરૂઆત કરી હતી અને શાકભાજીમાં આજે છેલ્લા ત્રણ વર્ષથી કરો અને તમે બિલકુલ રાસાયણિક દવા કે ખાતરમાં આની અંદર ગયા નથી, તો તમને કોઈક વાર એવી કટોકટી લાગી કે આમાં મારે હવે છાંટી દેવું જોઈએ, એકવાર રાસાયણિક છાંટવું, એવું કંઈ થયું?
શેરડી જ શરૂઆત કરી નથી, એવું તો નહીં થયું. પણ ત્રીજા વર્ષે મને પહેલે વર્ષે છે ને દૂધી બનાવેલી ને તો દૂધીનું બિયારણ બરાબર નહીં આવેલું.
હમ. હમ.
દૂધીનું બિયારણ બરાબર નહીં એટલે ઉગાવો બરાબર નહીં થયો. ઉગાવો થયો, છોડ ઉપર ગયો, પણ એનો લાગ નહીં આવ્યો બરાબર.
બરાબર.
તે વર્ષે મને દૂધીમાં બિયારણમાં પ્રોબ્લેમ હતો, બાકી આ ઓર્ગેનિક ખેતીમાં કોઈ પ્રોબ્લેમ નથી
એટલે જે તે બિયારણમાં પ્રોબ્લેમ હતો. હમ. નથી આવતો. આ વનમાળી કાકાનો વિશ્વાસ છે. અમે જ્યારે આ આ વિસ્તારમાં જ્યારે આ હાલ આપણો અંબિકા તાલુકો સુરત જિલ્લામાં જે આ પ્રાકૃતિક કૃષિમાં કામ કરી રહ્યા છે ત્યારે છેવાડાના ગામડા છે, ઊંડાણનું છે. અહીંયા લગભગ ઘણા બધા એમ શેરડી જ્યારે એમની બનાવી હતી ત્યારે સુગર ડિપાર્ટમેન્ટના જે તે વ્યક્તિઓ એ ઘણા બધાએ મુલાકાત લીધી. ત્યાર પછી કદાચ અત્યારે ખેડૂતો એટલા મુલાકાત નથી લીધી, પણ આ સરસ મજાનું મોડેલ છે. આ માત્ર એક કહેવાનું નહીં પણ ખરેખર ઉત્પાદનલક્ષી મોડેલ છે અને એની અંદરથી દરેકે દરેક જગ્યાએથી આપણને આવક દેખાઈ રહી છે. આપે જે આ માંડવો બનાવ્યો છે એ માંડવા વિશેની ખાલી અમને જરા આપણા ખેડૂત મિત્રોને માહિતી મળે.
હમ.
આમાં તમે બે ટેકનિક એક વાપરી છે. એક તો તમે વચ્ચે પાકા સિમેન્ટના થાંભલા લીધા, તાર લીધો છે અને આજુબાજુ લાકડાના ખોટા લીધા છે, તો એના વિશે થોડી માહિતી આપો.
જો લાકડાના ખૂંટા લેવાનું કારણ એવું, આ થાંભલાનો ખૂંટો આપણે ખેંચીએ ને એટલે ક્રોસ થાય, ક્રોસ થાય એટલે તૂટવાનો ભય રહે.
હમ બરાબર
એક લાઈન આની લીધી એટલે ધારો કે એક એક આ લાઈન લીધી છે, એક વચ્ચે ધારો કે લાકડાનો ખૂંટો છે એ કદાચ હળી જાય તો પણ બે આજુબાજુ ખૂંટા હોય એટલે માંડવાને પડવા નહીં દે.
બરાબર. એ રીતે.
મતલબ માંડવામાં શું છે, ચાર ખૂણા જ બરાબર જોઈએ.
હમ ઘણીવાર ખેડૂત મિત્રો આ દક્ષિણ ગુજરાતમાં શાકભાજી બનાવે, ખાસ કરીને પરવર. વર્ષોથી, આજે અમે પચીસ વર્ષ પહેલાં અમારા બી પરવર બનાવતા હતા. ઘણીવાર એવું થાય, બરાબર કોળીઓ આપણે એને લેવાના હોય, ચોમાસાના વરસાદ ચાલે, સિત્તેર સિત્તેર ગુણ પરવર વીઘે નીકળતા હોય અને બરાબર માંડવો પડી જાય.
પડી જાય.
તે જે તે સમયે વનમાળી કાકા અત્યારે એની અગમચેતીના ભાગરૂપે વચ્ચે સિમેન્ટના રાખ્યા છે, આજુબાજુ આ, એટલે બધી જ રીતે એની સુવિધાઓ જળવાઈ રહે અને સરસ મજાનું આ એક ખેડૂત તરીકે એમણે ઇનોવેશન કરેલું કહેવાય. એટલે બંને વસ્તુઓ એકી સાથે અહીંયા જોઈ શકીએ. છેડા પર આજે સાઈડના ભાગે આજે રીંગણની આપ ક્વોલિટી બી જોઈ શકો છો. પાંદડા, ખેડૂત ખેતી કરે, પ્રાકૃતિક ખેતી કરે તો એ ખેડૂતના ખેતરે આપ જાઓ ને તો એનો છોડનો જે પાંદડા, એનો જે રંગ છે એ જ આપણને કહી આપે કે આ પ્રાકૃતિક પદ્ધતિએ થયેલી વસ્તુ છે. એની બાયોડાયવર્સિટી જે કામ કરતી લાગે, જૈવ વિવિધ ચક્ર એ જે કામ કરતું લાગે, એના આધારે જ આપણને ઘણી બધી બાબતો સમજાઈ ગઈ છે.
હમણાં એક એક હજાર લીટર મેં આમાં કલ્ચર અત્યાર સુધીમાં એક મહિનાની અંદર એક હજાર લીટર પંદર ગુંઠામાં છોડી દીધું ગૌકૃપા અમૃતમ
ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, એટલે તમે જ્યારે ગોબર કમ્પોસ્ટ એટલે કે આજે ઘન જીવામૃત વાપરી દેવ અને પછીનું આ આખી બેક્ટેરિયાની પ્રેક્ટિસ શરૂ થઈ જાય અને એ બંને રીતે કામ.
બેક્ટેરિયાની પ્રેક્ટિસ. આમાં ગૌકૃપા અમૃતમ ને છાશ ને ચૂનો ત્રણ વસ્તુ નાખીને એ તૈયાર કર્યું ને પછી એમાં બે આંખના ટુકડા બોળ્યા ને બોળીને કેરેટમાં રાખી ને કેરેટ ભરીને ખેતરે લઈ ગયા.
બરાબર બરાબર.
ને હા, બીજ સંસ્કાર કર્યા, રોપવામાં આવી છે.
એટલે બીજ સંસ્કાર કર્યો અને એને રોપવામાં આવી છે. બરાબર, સરસ છે.
તો આ એક આપણે બીજ સંસ્કારની પદ્ધતિ આપણે કાકાના મોડેલ ફાર્મની અંદર જ્યારે આપણે પ્રવેશતાની સાથે જ જોઈ શકીએ છીએ કે આ પપૈયા અત્યારે લગભગ એમ સિત્તેરથી સો વચ્ચે એનો જે છે ને નીચેથી જ શરૂઆત થઈ ગઈ છે. તો આપ એનું જોઈ શકો છો, પ્રાકૃતિક કૃષિની આ કમાલ છે. દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર, ખાટી છાશ અને આ વિવિધ આયામો અને પાકોનું સહજીવન, આ બધી વસ્તુઓ જ્યારે આપણને આ ફળ પાકની અંદર પણ કઈ રીતે મદદરૂપ બને એ આપ જોઈ શકો છો અને આ સુંદર મજાનો પાક જોઈ શકાય છે.